નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો અત્યારે ઉનાળાની સિઝન ચાલે છે અને ખાવામાં ઠંડુ ખાવાની ઈચ્છા થાય છે, તો ખાવામાં ખૂબ જ ઠંડુ અને હેલ્ધી એવું આજે આપણે ચીકુનો મિલ્કશેક બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ હેલ્થ માટે એકદમ ઠંડો એવો ચીકુનો milkshake.
ઉનાળાની ગરમીમાં ઠંડક આપતો અને ખૂબ જ ટેસ્ટી એવો ચીકુનો milkshake બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા બે નંગ મીડિયમ સાઇઝના ચીકુ લીધા છે, પાકેલા એકદમ એવા. અને અહીંયા મેં એક કપ એની સામે દૂધ લીધું છે, ચારથી પાંચ બદામની કતરણ કરી લીધી છે, ચારથી પાંચ કાજુની કતરણ કરી લીધી છે અને ચાર ચમચી ખાંડ લીધી છે. ખાંડનું પ્રમાણ તમે વધારે ઓછું તમારા સ્વાદ મુજબ કરી શકો છો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ફક્ત પાંચ મિનિટમાં બનતો અને ખૂબ જ ઠંડક આપતો એવો ચીકુનો milkshake. હવે અહીંયા ચીકુનો milkshake બનાવવા માટે આપણે જે ચીકુ લીધા છે તેને આવી રીતે એની આપણે છાલ કાઢવાની છે. તો ઉપરથી દાંડલીનો ભાગ કાઢી અને આપણે બંને ચીકુમાંથી આવી રીતે છાલ કાઢી લેવાની છે. તો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આવી રીતે આપણે વ્યવસ્થિત રીતે ચીકુની બંને ચીકુની છાલ નીકાળી લેવાની છે. અહીંયા મેં બંને ચીકુની છાલ નીકાળી લીધી છે. તો હવે આપણે આવી રીતે ચોપિંગ બોર્ડ ઉપર રાખી અને ચીકુના એક ચીકુમાંથી બે પાર્ટ કરીને આવી રીતે એમાંથી પતલી પતલી ચિપ્સ કરી અને અંદર જે બીનો ભાગ હોય તે અને ઉપર જે વ્હાઈટ ભાગ હોય એ બંને કાઢી અને સાઈડમાં રાખી દેવાના છે. અને પછી આપણે એના ટુકડા કરવાના છે. ઉપરનો વ્હાઈટ ભાગ કાઢી નાખો, જેથી ચીકુનો જે ચિકાસ હોય એની અંદર તે નીકળી જાય અને આપણો ચીકુનો milkshake ખૂબ જ ટેસ્ટી બને. તો આવી રીતે આપણે ટુકડા કરી લઈશું. અહીંયા મેં બંને ચીકુના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લે. હવે આપણે milkshake બનાવવા માટે અહીંયા જે મિક્સર જાર મેં લીધું છે એની અંદર આપણે જે ચીકુના ટુકડા કર્યા હતા તે આપણે એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા જે મેં ખાંડ લીધી હતી તે પણ એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને બંને વસ્તુને એકદમ ક્રશ થાય તેમ આપણે ક્રશ કરી લઈશું.
અહીંયા મેં ચીકુ અને ખાંડને ક્રશ કરી લીધા છે. તો હવે આપણે એની અંદર જે અહીંયા એક કપ આપણે ઘાટું દૂધ લીધું હતું તે એડ કરી દઈશું અને પછી આપણે દૂધને પણ વ્યવસ્થિત રીતે ચીકુ અને ખાંડની અંદર ઢાંકણ ઢાંકી અને રીંસ ઉપર મિક્સ કરી લઈશું. અહીંયા આપણા ચીકુ, ખાંડ અને દૂધનો મસ્ત શેક રેડી બની ગયો છે. તો હવે આપણે જે ડ્રાય ફ્રૂટ અહીંયા લીધા હતા એમાંથી થોડા થોડા ડ્રાય ફ્રૂટ આપણે એની અંદર એડ કરી દઈશું. તો અહીંયા હું બદામની અડધી કતરણ એડ કરીશ ને અડધી ગાર્નિશિંગ માટે રાખીશ ને અડધી કાજુની કતરણ એડ કરી અને અડધી આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને હવે ઢાંકણ ઢાંકી અને ફરી ક્રશ કરી લઈશું. અહીંયા મેં મસ્ત આપણો ચીકુનો મિલ્કશેક રેડી કરી લીધો છે. તો હવે આપણે એની ગ્લાસમાં કાઢી અને ડ્રાય ફ્રૂટથી ગાર્નિશ કરી અને આપણે એને સર્વ કરી લઈશું.
ગરમીની મોસમમાં શરીરની ઠંડક માટે પીવા માટે એકદમ બેસ્ટ એવું ચીકુનું મિલ્કશેક અહીંયા તૈયાર છે. તો તમે પણ આ રીતથી ઘરે એકવાર ચીકુનું મિલ્કશેક જરૂરથી બનાવજો અને તમારું ચીકુનું મિલ્કશેક કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.